ખુશી, શું તું અત્યારમાં આ લઈને બેસી ગઈ છો? તારે કંઈ કામ ધંધો નથી? મોઢું ધોયું છે અત્યારમાં પહેલા?
તમે પણ જોવ તો ખરા, આપણા બધા ફોટા આવી જાય એવી મસ્ત મજાની ઘડિયાળ છે. તમે જોવ તો ખરા, બધા ફોટા અલગ અલગ મેન્શન થઈ ગયા છે આપણા.
એટલે આપણા ફોટા છે આમાં એમ?
હા.
અરે વાહ, આપણા ફોટાવાળી ઘડિયાળ આવી ગઈ છે. આમ જુઓ, તમે જુઓ ને તો મજા જ આવે રાખે, કેમ કે આ આખી એક્રેલિક ફ્રેમમાં બનાવવામાં આવી છે અને આ અનબ્રેકેબલ આવે. જો આ પડી જાય ને તો આને કાંઈ થાય નહીં, કેમ કે આ એક્રેલિક ફ્રેમમાં બનાવેલી છે. તમે પાછળ જોઈ શકો છો, પાછળ મશીન ફિટ કરેલું છે. અહીંયા ત્રણ કાંટા આવી જાય, સેકન્ડ આવી જાય, મિનિટ આવી જાય અને કલાકનો કાંટો આવી જાય. ત્રણેય કાંટા આવી જાય ને?
હા.
અને આમાં તમારે જે પણ ફોટા આમાં રાખવો હોય રાખી શકાય. તમારા દીકરા દીકરીના હોય, ગર્લફ્રેન્ડના હોય, બોયફ્રેન્ડના હોય, પૂરા ફેમિલીના હોય, બે માણસના હોય, તો અલગ અલગ ફોટા સાથે તમે આમાં 8-9 ફોટા રાખી શકો છો અને મસ્ત મજાની એક્રેલિક ફ્રેમમાં ઘડિયાળ બનાવડાવી શકો છો. તમે ગુજરાત નહીં, દુનિયાભરમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમારે પણ આવી મસ્ત મજાની લુકવાઇઝ મસ્ત સારામાં સારી ડિઝાઇનમાં તમારે ઘડિયાળ બનાવડાવવી હોય તો ડિસ્પ્લે ઉપર આપણે નંબર આપેલો છે. આ નંબર પર તમે કોલ કરો, ફોટા વોટ્સઅપ કરો, એટલે આવી ઘડિયાળ બનાવી અને તમને ઘરે બેઠા મોકલી આપશે. તમારે અહીંયા આવવાની જરૂર નથી. દુનિયામાં ધૂમ મચાવતી કોઈ પ્રોડક્ટ હોય તો અત્યારે આ એક્રેલિક ફ્રેમ છે. મારા વાલેડા, બનાવડાવી લેજો.